રાજકોટમાં અસામાજિક તત્વોને જાણે કાયદાનો ડર જ ન રહ્યો હોય તેવી ઘટનાઓ છાશવારે હવે સામે આવી રહી છે. ત્યારે પેંડા ગેંગના સાગરીતોએ પોલીસ કર્મીની હત્યાના સાક્ષીના ભાઈ પર હુમલો કરી દીધો, પોલીસને પણ પડકાર ફેંકી દીધો. જોઈએ આ રિપોર્ટ. રાજકોટમાં પેંડા ગેંગના સાગરીતોનો પોલીસને પડકાર. કોઠારિયા રોડ પર હત્યાના સાક્ષીના ભાઈ પર હુમલો. રમેશ ગજેરા સહિત 3 લોકો સાથે હથિયારોથી મારામારી. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. રાજકોટમાં પેંડા ગેંગના સાગરીતોનો આતંક ફરી એકવાર સામે આવ્યો. કોઠારિયા રોડ નજીક 3 દિવસ અગાઉ પેંડા ગેંગના સાગરીતોએ કરેલા હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસકર્મી ભરત ગઢવી હત્યા કેસના સાક્ષીના ભાઈ પર આરોપીઓ હથિયારો સાથે તૂટી પડ્યા. આરોપીઓએ રમેશ ગજેરા સહિત 3 શખ્સોને ધમકી પણ આપી કે જો મારા કેસમાં નડીશ તો પતાવી દઈશ. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટના કોઠારિયા રોડ પરથી 18 ડિસેમ્બરે જ્યારે ફરિયાદી તેના મિત્રો સાથે કારમાં જઈ રહ્યા હતા ત્યારે આરોપી રાજા જાડેજા, ચિરાગ ઉર્ફે બકાલી, ચંદ્રેશ ઉર્ફે ચંદુ ગોહિલ, મિલન બાવાજી, દિનેશ કાંચો, પિયુષ સોલંકી, મનિયો મિસ્ત્રી, છોટુ નામનો વ્યક્તિ અલગ અલગ બાઇકમાં આવ્યા હતા. આરોપીઓએ ફરિયાદી પર હથિયારો સાથે હુમલો કર્યો. આરોપીઓએ હત્યા કેસના સાક્ષીના ભાઈ અને તેના મિત્રો પર હુમલો કરી કેસમાંથી ખસી જવાની ધમકી આપી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. મહત્વનું છે કે પેંડા ગેંગના સાગરીત રાજા સામે વર્ષ 2016માં પોલીસ કર્મીની હત્યાનો ગુનો નોંધાયો હતો. દિવ્યેશ નામના વ્યક્તિને બકાલીએ છરીથી હાથમાં 2 ઘા ઝીંક્યા હતા. દેવ ટાંકને પણ રાજા જાડેજાએ છરીનો ઘા ઝીંકી મારામારી કરતા લોકોના ટોળા એકઠા થયા હતા. આરોપી રાજા હવે મારા કેસમાં નડતો નહીં, નહીતર મારી નાખીશ તેવી ધમકી આપીને ભાગી ગયો હતો. ઘટના બાદ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. 16 માર્ચ 2016માં સહકાર સોસાયટીમાં બની ઘટના. મોડી રાત્રે પોલીસ કોન્સ્ટેબલે પેંડા ગેંગના સાગરીતોને રોક્યા. કોન્સ્ટેબલ ભરત નેચડાની કાર્યવાહીથી આરોપી ગિન્નાયા. આરોપીઓએ છરી કાઢી ભરત નેચડાના કાન નીચે મારી. ઇજાગ્રસ્ત કોન્સ્ટેબલ ભાગવા જતા તેને વધુ ઘા માર્યા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત કોન્સ્ટેબલનું ઘટનામાં મોત થયું. Bureau report, VTV news. કાયદા પોલીસનો ડર 2016માં પણ ન હતો અને 2024માં પણ નથી. આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય ને તો પણ બિંદાસ તેઓ બેફામ બનીને ગુનાઓ આચરતા જ રહે છે. પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરી હજી સાક્ષીના ભાઈને ધમકીઓ જાહેરમાં આપે છે. વિચાર કરો, આ પેંડા ગેંગને કોઈનો ડર નથી. Rajkot પોલીસ શું કરી રહી છે? કેમ Rajkot પોલીસને પડકાર ફેંકીને આ ગેંગ બિંદાસ લોકોને ડરાવે છે? કડકમાં કડક કાર્યવાહી કરીને પોલીસે કાયદાનો ડર બેસાડવો જ રહ્યો હવે તો.